નમસ્કાર. ઘણીવાર એવું બને છે ને કે ઇતિહાસના આ બ્રિટિશ કાયદાઓ અને સુધારાઓ, એમના નામ અને વર્ષો યાદ રાખવામાં બહુ જ કન્ફ્યુઝન થાય છે? જો જવાબ હા હોય તો આ વિશ્લેષણ બસ એના માટે જ છે. આજે આપણે ગોખણપટ્ટીને સાઈડ પર મૂકીશું અને કેટલીક એવી જાદુઈ ચાવીઓ શોધીશું જે આ જટિલ લાગતા ઇતિહાસને એકદમ સરળ અને તાર્કિક બનાવી દેશે. સાચું કહું તો ઇતિહાસની આ તારીખો અને કાયદાઓના નામ એક મોટા કોયડા જેવા જ લાગે છે, ખરું ને? પણ ચિંતા કરવાની બિલકુલ જરૂર નથી. ચાલો, આજે સાથે મળીને આ ગૂંચવણને ઉકેલીએ. ખાસ કરીને આ નામો, Morley Minto, મોન્ટેગ્યુ ચેમ્સફોર્ડ, લાગે છે ને એકદમ સરખા? કયું નામ કયા વર્ષ સાથે જોડાયેલું છે, કોણ પહેલાં આવ્યું, બધું જ મિક્સ થઈ જાય છે. પણ શું આનો કોઈ સહેલો ઉપાય છે? ચાલો જોઈએ. તો મોટો સવાલ એ જ છે કે ગોખણપટ્ટી કર્યા વગર આ બધું કાયમ માટે મગજમાં કેવી રીતે ફિટ કરી શકાય? શું એવી કોઈ રીત છે જ્યાં માત્ર સરળ તર્ક અને મજાની યુક્તિઓથી કામ ચાલી જાય? હા, બિલકુલ છે. અને ચાલો, આલે સાથે મળીને એનો જવાબ શોધીએ. અને અહીંથી જ આપણી જાદુઈ સફર શરૂ થાય છે. એક એવી ટ્રીક જે કદાચ તમે ક્યારે નહીં ભૂલો. કલ્પના કરો કે આખા ઇતિહાસને આપણે ફક્ત એક મોબાઈલ નંબરમાં ફેરવી દઈએ તો? આ રહ્યો એ જાદુઈ નંબર, અઠ્ઠાવન એકસઠ બાણું ઝીરો નવ ઓગણીસ ને સત્તાવીસ. આને બસ એક મોબાઈલ નંબરની જેમ જ યાદ રાખી લો. આ માત્ર આંકડા નથી દોસ્તો, આ આપણી આખી ટાઈમલાઈન છે. દરેક આંકડા પાછળ એક ખાસ કોડ અને એક આખી વાર્તા છુપાયેલી છે. તો ચાલો આ નંબરને ડીકોડ કરવાનું શરૂ કરીએ. સૌથી પહેલા આપણે મોબાઈલ નંબરના પહેલા ત્રણ આંકડા પકડીએ, અઠ્ઠાવન, એકસઠ અને બાણું. ચાલો જોઈએ કે આ કોડ્સ શું કહે છે. તો અઢારસો અઠ્ઠાવન, આના માટે બસ એક જ શબ્દ યાદ રાખવાનો છે, સી એસ વી. હા, કમ્પ્યુટરવાળું સીએસવી. સી એટલે કંપની શાસનનો અંત. બસ, હવે ઈસ્ટ ઇન્ડિયા કંપનીનું રાજ ખતમ. એસ એટલે સેક્રેટરી ઓફ સ્ટેટ, લંડનમાં ભારત માટે એક નવી પાવરફુલ પોસ્ટ બની. અને વી એટલે વાઇસરોય, ગવર્નર જનરલ હવે વાઇસરોય કહેવાયા. જોયું, કેટલું સિમ્પલ છે? અને ઊભા રહો, એક બોનસ યુક્તિ પણ છે. પ્રથમ વાઇસરોયનું નામ કેવી રીતે યાદ રાખશો? જરા વિચારો, અઢારસો સત્તાવનના વિદ્રોહ પછી આટલી મોટી જવાબદારી કોણ સંભાળી શકે? જે આ કામ કેન કરી શકે, એટલે કે કરી શકે. અને બસ એ જ હતા લોર્ડ કેનિંગ. Can canning, એકદમ સરળ. હવે આગળ વધીએ એકસઠ પર. આનો કોડ છે વીઆઈપી. વી અને આઈ એટલે કે વોઇસ ફોર ઇન્ડિયન્સ. પહેલીવાર ભારતીયોને કાયદા બનાવવાની પ્રક્રિયામાં સ્થાન મળ્યું. અને પી એટલે પોર્ટફોલિયો સિસ્ટમ, એટલે કે મંત્રીમંડળ જેવું. દરેકને અલગ અલગ વિભાગ સોંપાયા. આજની આપણી કેબિનેટ સિસ્ટમનો પાયો અહીં જ નંખાયો હતો. તો એવા કયા ત્રણ ભારતીયો હતા જેમને આ વીઆઈપી એન્ટ્રી મળી? એના માટે એકદમ સહેલો પાસવર્ડ છે, બી પી ડી. બસ આટલું જ. બનારસના રાજા, પતિયાલાના મહારાજા અને સર દિનકર રાવ. બી પી ડી, અને ત્રણેય નામ યાદ. પછી આવ્યો નંબર નાઇન્ટી ટુ.
જુઓ, અઢારસો પંચ્યાસીમાં કોંગ્રેસ બની ગઈ હતી, એટલે હવે ભારતીયો વધુ અધિકાર માંગી રહ્યા હતા. તો આનો કોડ છે બી ક્યુ. બી એટલે બજેટ. હવે ભારતીયો બજેટ પર ચર્ચા કરી શકતા હતા. અને ક્યુ એટલે ક્વેશ્ચન્સ. તેઓ હવે સરકારને સવાલો પૂછી શકતા હતા. હા, પાવર બહુ ઓછો હતો, પણ આ એક મોટી શરૂઆત તો હતી જ. વાહ, આપણા મોબાઈલ નંબરનો અડધો રસ્તો તો કપાઈ ગયો. હવે વારો છે એ ત્રણ નંબરોનો, જેમાં સૌથી વધુ કન્ફ્યુઝન થાય છે: ઝીરો નવ, ઓગણીસ અને સત્તાવીસ. પણ ગભરાશો નહીં, આના માટે તો આપણી પાસે એનાથી પણ જોરદાર ટ્રિક્સ છે. ચાલો, સૌથી મોટા કન્ફ્યુઝનને જ પહેલા ઉકેલીએ. Morley મિન્ટો અને મોન્ટેગ્યુ ચેમ્સફોર્ડ. કયું ઓગણીસો નવ અને કયું ઓગણીસો ઓગણીસ? નિયમ એકદમ સિમ્પલ છે, નામનો નિયમ. જે નામ ટૂંકું છે, Morley મિન્ટો, એનું વર્ષ પણ નાનું છે, ઓગણીસો નવ. અને જે નામ લાંબુ છે, મોન્ટેગ્યુ ચેમ્સફોર્ડ, એનું વર્ષ પણ મોટું છે, ઓગણીસો ઓગણીસ. બસ, આટલું યાદ રાખો, ક્યારે ગડબડ નહીં થાય. તો ઓગણીસો ને નવને સમજીએ. આનો કોડ છે થ્રી એમ. પહેલો એમ, વાઇસરોય લોર્ડ મિન્ટો. બીજો એમ, જે સૌથી અગત્યનો છે, મુસ્લિમ. આ કાયદાથી જ મુસ્લિમો માટે અલગ મતદાર મંડળ આવ્યું, જેને ભારતમાં ભાગલા પાડો અને રાજકરોની નીતિનો પાયો નાખ્યો. અને ત્રીજો એમ, મેમ્બર. સત્યેન્દ્ર પ્રસાદ સિન્હા વાઇસરોયની એક્ઝિક્યુટિવ કાઉન્સિલમાં જોડાનારા પહેલા ભારતીય બન્યા. અને આ સત્યેન્દ્ર પ્રસાદ સિન્હા ક્યાં જોડાયા હતા, એમાં કન્ફ્યુઝન થાય છે. તો યાદ રાખવાની એક મસ્ત રીત છે. તેમના નામમાં સિંહા આવે છે, જે સિંહ જેવું સંભળાય છે, ખરું ને? અને સિંહ કેવો હોય? પાવરફુલ. તો તેઓ સામાન્ય ધારાસભામાં નહીં, પણ વધુ પાવરફુલ જગ્યાએ, એટલે કે એક્ઝિક્યુટિવ ઓફિસમાં જોડાયા. જો હજુ પણ કન્ફ્યુઝ થતા હો તો આ વિઝ્યુઅલ ટીપ જુઓ. નાઇન્ટીન ઝીરો નાઇન એટલે મિન્ટો, તો એને મિન્ટની ગોળી સાથે જોડી દો. અને નાઇન્ટીન નાઇન્ટીન એટલે ચેમ્સફોર્ડ, એને જૂની ફોર્ડ ગાડી સાથે. મિન્ટ અને ફોર્ડ, હવે તો ભૂલવાનો સવાલ જ નથી. હવે વારો ઓગણીસો ઓગણીસનો. આનો જાદુઈ શબ્દ છે ડબલ. કેમ? કારણ કે વર્ષમાં જ બે વાર ઓગણીસ છે, એટલે બધું જ ડબલ. પ્રાંતોમાં ડાયરકી, એટલે કે ડબલ શાસન, અને કેન્દ્રમાં બાયકેમેરલિઝમ, એટલે કે ડબલ ગૃહ. એટલે કે આજની લોકસભા અને રાજ્યસભાનો પાયો અહીં નંખાયો. ડબલ ઓગણીસ, ડબલ શાસન, સિમ્પલ. અને હવે આપણા મોબાઈલ નંબરનો છેલ્લો આંકડો સત્યાવીસ. આનો કોડ છે વ્હાઇટ. કેમ? કારણ કે ઓગણીસો સત્યાવીસમાં સાયમન કમિશન આવ્યું. એમાં સાત મેમ્બર હતા અને સાતે સાત અંગ્રેજ હતા, એટલે કે વ્હાઇટ. એક પણ ભારતીય નહીં. આથી આખા દેશમાં સાયમન ગો બેકના નારા લાગ્યા અને તેનો જોરદાર વિરોધ થયો. તો બસ, આપણા બધા કોડ્સ હવે ખુલી ગયા છે. ચાલો, હવે આ બધા ટુકડાઓને જોડીએ અને આખી સ્ટોરીને એક નજરમાં જોઈએ.
જુઓ આ ટાઈમલાઈન, આખી વાત હવે કેવી સ્પષ્ટ દેખાય છે. અઠ્ઠાવનમાં સીએસવીથી શાસન બદલાયું, એકસઠમાં વીઆઈપી તરીકે ભારતીયોને સ્થાન મળ્યું, બાણુંમાં બીક્યુથી બોલવાનો અધિકાર મળ્યો, પછી ઓગણીસોમાં થ્રી એમથી ભાગલાનો પાયો નંખાયો, ઓગણીસમાં બધું ડબલ થયું અને છેલ્લે સત્યાવીસમાં વ્હાઇટ કમિશનનો વિરોધ થયો. આ ગોખણપટ્ટી નથી, આ એક તર્કબદ્ધ વાર્તા છે. અને આ રહી તમારી ફાઇનલ ચીટ શીટ. બધા વર્ષ, કોડ્સ અને તેનો મતલબ બધું એક જ જગ્યાએ. રિવિઝન માટે આનાથી સારું બીજું કંઈ નહીં. આનો એક સ્ક્રીનશોટ પાડી લેજો, બહુ કામ લાગશે. એક વાત યાદ રાખજો, આ ખાલી શોર્ટકટ્સ નથી, આ ઇતિહાસને સમજવાની, એના તર્કને પકડવાની ચાવીઓ છે. અને જ્યારે આપણે સમજીને યાદ રાખીએ છીએ ત્યારે જ સાચી સફળતા મળે છે. તો હવે જ્યારે આ જાદુઈ ચાવીઓ હાથમાં છે, ત્યારે સવાલ એ છે કે ઇતિહાસનો બીજો કયો અધરો લાગતો અધ્યાય તમે ખોલવા માંગો છો? વિચારજો જરૂર.